ભિલોડામાં ખેડૂતોને યુરિયા ખાતર મેળવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે એગ્રો બિઝનેસ સેન્ટરના ડેપો આગળ ખાતર માટે લાંબી કતારો જોવા મળી રહી છે. ઘઉંના વાવેતર માટે અતિ આવશ્યક એવું યુરિયા ખાતર ન મળતા ખેડૂતો વલખા મારી રહ્યા છે અને વહેલી સવારથી જ લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે. આ કતારમાં મોટી સંખ્યામાં મહિલા ખેડૂતો પણ જોડાઈ છે. સમયસર ખાતર નહીં મળવાને કારણે ખેડૂતોમાં ચિંતા છે કે તેમના ઘઉંના વાવેતરમાં વિલંબ થઈ શકે છે, જેનાથી પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે.
હું યુરિયા ખાતર લેવા હાટુ આવ્યો છું, પણ અહીંયા પૂરતું ખાતર નથી અને અમે સવારના 8 વાગ્યાના લાઈનમાં લાગેલા છીએ, તોય હજી કંઈ અમારો કંઈ હારો આવે એવું લાગતું નથી અને અમારે થેલી જેટલી લેવાની છે એટલું મળે એવું લાગતું નથી. અમે આ ભાઈઓ બધા કહે છે કે બબે થેલી આપે છે. અમે આ 3 દિવસથી ધક્કા ખાઈએ છીએ, પણ અમારે કંઈ અંત આવતો નથી. કોઈ અમારું કોઈ સાંભળવાળું જ નહીં, ખેડૂતને કોઈ સાંભળવાળું જ નહીં. જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા દોડી દોડીને આવશે કે તમે આમાં મત આપજો, આમાં મત આપજો, અને અત્યારે કોઈ જોવા નહીં આવતા.
હું સવારે વહેલા ઉઠીને ભિલોડા આવી છું તો ખાતર મળતું નથી. અહીંયા હું કેટલી દુકાને ફરી, પહેલા સંઘમાં ગઈ, પછી ધોળવાણીજી, પછી ભિલોડા શહેર જગ્યાએ ફરી, પણ ખાતરની કઈ વ્યવસ્થા નથી. હું અત્યારે નાસ્તો પણ નથી કર્યો સવારનો અને ખાતર માટે લાઈનમાં ઊભી છું.